હવે અમે નીકળી ગયા છે કચ્છ જવા માટે. હડમતિયાથી નીકળી દર્શન કરી લીધા. તમે જોઈ શકો છો આ મનીષભાઈ છે આપણે, અને અમારા જેનાભાઈને તો ઓળખો જ છો. અને આજે તો ભાણો ભેગો આવ્યો છે. અને ભાણો કેદુનો કહેતો હતો કે તમે મામા લઈ નથી જતા, અને આજ તો ભાણો હે ભેગો. હા, અને આ અમારા મનીષભાઈ કિંગન હોટલ, એને તમે તો ઓળખો જ છો, કિંગન હોટલ વાળા. યસ. જયંતિભાઈ, પાંચસો રૂપિયા ફાસ્ટેગમાં નાખું, લખી નાખ મેં.
જમીને બતાવીએ ને મામા બે વર્ષ પહેલા શૂટિંગ કર્યું હતું આ બાપા હારે. આજે પાછા મામા વાતું એ ચડી ગયા. આ બ્લર આવી ગયું. તો આપણે આવી ગયા છીએ ચામુંડા રેસ્ટોરન્ટે જમવા. હવે ભૂખ લાગી છે, વાગ્યા છે દસ અગિયાર વાગવા આવી ભાઈ રાતના. મામાની ક્યાં વયા ગયા હાથ ધોવા? હાલો આપણે હાથ બાથ ધોઈ લઈ. આવી ગયું આવી ગયું. આવો આવો જેના મામા, હવે જમી લ્યો, અડધી રાત થઈ હવે. બાહુબલી થાળી ખાવા બેઠા હે. જોઈ હવે કોણ કેટલું ખાઈ શકે. આવી ગયો આપણે થાળી. તો થાળી હવે આપણે બધાને પીરસાઈ ગઈ છે. આનું નામ છે બાહુબલી થાળી. શું શું આવ્યું છે? તો કે પનીરનું શાક છે, ઘણી બધી આઈટમ છે. તોય આજે જલસો પાડી દઈ ભાણા વિથ મામા સાથે.
એક વસ્તુ ખાધી, મજા આવી ગઈ ભાઈ.
આ પાપડ આવી ગયા. પાપડનો તો ફાઇનલી હવે જમીને રેડી થઈ ગયા છીએ. હવે આપણા ડગલા પાછા હતા અહીંયા માંડી. મામા જો મોજ કરે, બે મામાઓ, એક છે જેના મામા અને એક છે વિપુલ મામા. હવે આ ખરો બાકી હતું કે. અને જમવાનું ખૂબ સરસ, આમ અતિ સુંદર, મજા આવી ગઈ. ખાલી બે બટકા ભર્યા ને તો આ પેટ ભરાઈ ગયું, એમ થઈ ગયું કે ના, જમવાની મોજ અલગ જ છે. આ રોડ આપણે રાધનપુર રોડ ઉપર જ છે, ચામુંડા રેસ્ટોરન્ટ એ રોડ ઉપર જ આવેલી છે. ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે છ. છ વાગે ઉઠી ઉઠી ચા પીને હવે નીકળી ગયા છે રોડ ઉપર. આપણે કેમનું કચ્છમાં જવાનું ને? આમ નહીં કચ્છમાં. હા મામા,
કચ્છમાં જ છે, જાય છે ભુજ.
રોજ જાય છે એમ ને?
હા,
કચ્છમાંથી તો હવે નીંદર કરીને નીકળ્યા.
હા, કચ્છમાં નીંદર કરીને નીકળ્યા છે.
અંજારથી નીકળ્યા હે અને હવે જાય છે ભુજ. અંજાર રાત રોકાણ હતા.
એમાં આ મામાને આ મામાને નીંદર જ નથી આવી આખી.
મસલા હેરાન જ કર્યા.
ટબા ટબા જેવડા મચ્છરિયા હોજાડી દીધા. એટલે એની કેપેસિટી જોઈ હવે હજી કેટલા વાગ્યા સુધી જાગી શકે. હમણાં લગભગ રસ્તામાં જ ખોટાઈ જાય, સાત આઠ વાગશે તાર.
Start recording emergency video.
પોગી ગયા છે. મામાને હવે કંટાળો આવતો હતો, મામા પાછું ફિલ્મ ચાલુ કરી દીધું. કયું ચાલુ કર્યું મામા?
Lion lion Rayan
Lion lion
Rayan
lion
લે R R R Rayan.
Lion હોય. હા, આ ફોર વ્હીલમાં બેઠા એ પાછો અવાજ ગુંજે જરાક. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ હવે કચ્છ. કચ્છથી નવ કિલોમીટર દૂર છે. અને ગાડીને થોડીક ભૂખ લાગી હતી તો ગાડીને થોડુંક ખવડાવી દઈ અને પછી અહીંથી નીકળી કચ્છ. કચ્છ પહોંચીને પછી ચાલુ લાસ્ટ સ્ટોપ છે Narayan sarovar, ત્યાં જઈ મોજ મનાવીએ. મામા ઘડીએ ને ઘડીએ કેસેટ કરે, જ્યાં ઊભા રાખી ત્યાં ભાગી જાય. જો પાણી બાણી પીને હવે નીકળશે. ગોતવા પડે ઘડીએ ને ઘડીએ. પૈસા મંત્રી એને રાખ્યા. હા, સબસ્ક્રાઈબર મળી ગયા મામાને. હવે મામા એની ચર્ચા કરે, આપણી ગાડી ઊભી અહીંયા. તો ફાઇનલી હવે લાસ્ટ ગેસ સ્ટોપ છે. હવે ગેસ પુરાવીને પછી નીકળી જાય આગળ. તો મામા હવે ગેસ પુરાવે છે. Last stop. This gas man, why, what are you doing bro?
Camera રાખવી આપણે, બેંક રાખવી.
આજુબાજુ હોટલના સીન કંઈક અલગ જ છે કા? જી ટ્વેલ્વ મામા કમિંગ સૂન.
તાર ચા પીવે ભાઈને ભરો.
પી નાખી. તો હવે પેટ પૂજા કરી લઈ થોડીક. મંગાવવા હે? હાલો, ગાંઠિયા આવે હે, ગાંઠિયા આવે છે એમ. હે, વણેલા નહીં હોય? હા, લે, ગમે એ લઈ લ્યો ને.
કન્ટિન્યુ ચાલુ રાખવા, કન્ટિન્યુ ચાલુ.
આ તો નથી, હવાર આવી.